નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ સત્યાવીસ જૂન બે હજાર પચીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો વીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સાઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ બાર હજાર રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ વીસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો ચુમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર ત્રણસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર સાતસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ દસ હજાર અઠ્યાસી રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર છસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છન્નું હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ પંદર હજાર પાંચસો છન્નું રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ત્રેસઠ હજાર ત્રણસો રૂપિયા રહે.